ભર શિયાળા દરમિયાન દેશ ઉપર જોવા મળશે મજબૂત વાદળોનું ઝુંડ, કારણ કે દરિયાના ઊંડાણવાળા વિસ્તારમાં ભયંકરથી લઈને ખતરનાક નવી નવી હાઈ પ્રેશર સિસ્ટમ, અનેક પ્રકારની લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું સતત પરિભ્રમણ દરિયાના ઊંડાણવાળા ભાગોમાં સક્રિય બનીને ઉથલ પાથલ સર્જી રહેલું જોવા મળી રહ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારની અંદર મજબૂત ઘેરાવા બનતા જોવા મળી રહ્યા છે અને સિસ્ટમના તીવ્ર ઘેરાવાને લઈને અત્યારે અનેક વિસ્તારોની અંદર આંધી, તુફાન, વંટોળ સાથે પવનની તીવ્રતા અને કમોસમી વરસાદની સાથે માવઠાનું નવું સંકટ ઘેરાતું જોવા મળી રહ્યું છે. દરિયામાંથી સિસ્ટમો બનીને હાલ અત્યારે ભારત દેશ તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે અને ભારત દેશ તરફ ગતિઓ કરતી હોવાને લઈને દેશના ભિન્ન ભિન્ન ભાગોની અંદર આજની રાત્રિથી ઘોર અંધકાર ફેલાતો હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર પણ પવનની તીવ્રતા અને ઘોર અંધકારની સાથે વાદળ છવાયું વાતાવરણ હવેથી ગુજરાત ઉપર મંડરાતું જોવા મળવાનું છે. ગુજરાત ઉપર તોફાની સિસ્ટમનો શિયર ઝોનનો મજબૂત પટ્ટો ઘેરાતો જોવા મળી રહ્યો છે. કરાચીના વિસ્તાર ઉપરથી આવતો આ મજબૂત પટ્ટો કચ્છના વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તારોથી લઈને આવી રીતે ગુજરાત ઉપરથી એક મજબૂત સ્ટ્રફ લાઇન પસાર થતી જોવા મળી રહી છે. સ્ટ્રફ લાઇન પસાર થતી હોવાને લઈને અત્યારે ગુજરાત ઉપર પવનની તીવ્રતાની સાથે ઠંડીનું મોજું ફરી વળતું જોવા મળી રહ્યું છે. જોકે હાલ તો ગુજરાતની અંદર ડબલ ઋતુનો અહેસાસ થતો જોવા મળી રહ્યો છે, જેમાં વહેલી સવાર દરમિયાન ગુજરાતમાં ભયંકર ઠંડી અને બપોર દરમિયાન ગુજરાતમાં ગરમી અને બફારાનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે અને ડબલ ઋતુના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર રોગચાળાનું પ્રમાણ પણ હવેથી વધતું જોવા મળી રહ્યું છે. એ વચ્ચે ગુજરાત ઉપર નવા સંકટને લઈને મોટી અને મહત્વપૂર્ણ આગાહી હવામાન નિષ્ણાંતો દ્વારા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે, જેમાં નવી આગાહીના પગલે અત્યારે દરિયાના ઊંડાણવાળા ક્ષેત્રોમાં સક્રિય બનતું નવું લો પ્રેશર તેના આજુબાજુના વિસ્તારોમાં હાઈ પ્રેશરનું દબાણ બનાવતું જોવા મળી રહ્યું છે અને ધીમે ધીમે આ લો પ્રેશર સિસ્ટમ હવે ડીપ ડિપ્રેશનના વિસ્તારોની અંદર પરિવર્તિત થઈને મજબૂત ચક્રવાત એટલે કે વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈ શકે છે તેવું પણ નવી સિસ્ટમને લઈને પૂર્વાનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે જ સિસ્ટમની દિશાઓ હવે દરિયામાંથી બદલાઈને ભારત દેશ તરફ દર્શાવવામાં આવી રહી છે. સાથે જ ઉત્તરીય ભારતના વિસ્તારોની અંદર નવી લો પ્રેશર અને હિમાલયના તળેટીવાળા વિસ્તારોની અંદર લો પ્રેશરની સાથે પૂર્વીય ભારતના વિસ્તારમાં બે નવી લો પ્રેશર અને એક હાઈ પ્રેશર સિસ્ટમનું ફરીથી સર્ક્યુલેશન બનતું જોવા મળી રહ્યું છે. તે જ રીતે ઓમાનના વિસ્તારથી ઈરાનનો વિસ્તાર, અફઘાનિસ્તાનના વિસ્તારથી પાકિસ્તાનના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા બદલાતી હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારોમાં નવી નવી સ્ટ્રફ લાઇન ઘેરાતી જોવા મળી રહી છે. અને ઉત્તરીય ભારતના વિસ્તારો, જેમાં કાશ્મીરની અંદર અત્યારે ભયંકર ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે બરફ વર્ષા વરસતી જોવા મળી રહી છે, જેને લઈને લેહ લદાખના વિસ્તારથી કેલાંગના વિસ્તારથી શ્રીનગરના વિસ્તારની અંદર -3 ડિગ્રીથી ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર -23 ડિગ્રી સેલ્સિયસ ઠંડીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે અને ઉત્તરીય ભારતના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે બરફ વર્ષા વરસતી જોવા મળી રહી છે. સાથે જ ઉત્તરીય ભારતના વિસ્તારો અને ઈરાન ઓમાનના વિસ્તારોમાંથી સિસ્ટમની દિશા રીતસરની પલટાતી જોવા મળી રહી છે અને હવે સિસ્ટમની દિશા ગુજરાત તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, ઓમાનના વિસ્તારથી સંયુક્ત અરબ અમીરાતના વિસ્તાર, ઈરાનનો વિસ્તાર, અફઘાનિસ્તાન અને પાકિસ્તાનના વિસ્તારોમાંથી વાદળોનું ઝુંડ હવે ગુજરાત તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે, જેને લઈને આવનારી 48થી લઈને 72 કલાકની અંદર ગુજરાતના કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારો અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર વાદળ છવાયું વાતાવરણ ગુજરાતમાં મંડરાતું જોવા મળવાનું છે. ભર શિયાળા દરમિયાન ગુજરાતમાં ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે અને ગુજરાતમાં કમોસમી વરસાદ એટલે કે માવઠાનો નવો ઘેરાવો ગુજરાત ઉપર સક્રિય બનીને ચારે દિશાઓમાંથી અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. સાથે જ દરિયાની અંદર બની રહેલા નવા નવા લો પ્રેશર અને તેના આજુબાજુના ક્ષેત્રોની અંદર વધી રહેલા હાઈ પ્રેશરના દબાણને લઈને અત્યારે દરિયાની અંદર સતત ઉથલ પાથલ સર્જાઈ રહેલી જોવા મળી રહી છે. આમ નવી નવી સિસ્ટમો અને સક્રિય બનતી લો પ્રેશર હાઈ પ્રેશરની સાથે ગુજરાતની અંદર વધી રહેલા તીવ્ર દબાણને લઈને ભિન્ન ભિન્ન ક્ષેત્રો ઉપર મોટો પલટાવ આવતો જોવા મળી શકે છે અને ગુજરાતની અંદર આવનાર 5 દિવસની અંદર આકાશ પાતાળ એક થતું હોય તેમ ઘોર અંધકારની વચ્ચે ગુજરાતમાં પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળી શકે છે. હાલ જો ગુજરાતની અંદર પવનની તીવ્રતાની માહિતી મેળવવામાં આવે તો સામાન્ય ગુજરાતની અંદર 25થી 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ગુજરાતમાં ફૂંકાતો જોવા મળતો હોય છે, પરંતુ આવનાર 5 દિવસની અંદર 35થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની ગતિવિધિઓ ગુજરાતમાં ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે, જેને લઈને કચ્છના દરિયાઈ કિનારાના વિસ્તારથી સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં ફરીથી માવઠાનું સંકટ વધતું જોવા મળી શકે છે. હવામાનના નિષ્ણાત અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે ગુજરાતમાં 5 દિવસ સુધી હજી પણ માવઠાનું જોર વધતું જોવા મળી શકે છે. ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ ગુજરાતમાં સક્રિય બનતું જોવા મળી શકે છે અને વાદળોના ઝુંડ છવાતા ગુજરાતમાં જોવા મળવાના છે, જેને લઈને ગુજરાતમાં ભેજના પ્રમાણની અંદર પણ દિવસે ને દિવસે હવે ગુજરાત પર વધારો થતો જોવા મળવાનો છે. તમે લાઈવ જોઈ શકો છો, અરબ સાગરના દરિયામાંથી પવનની તીવ્રતા અને બંગાળની ખાડીના દરિયામાંથી ઠંડા અને ભેજયુક્ત પવનો હવે ગુજરાત તરફ વળી ચૂકેલા જોવા મળી રહ્યા છે. આમ પવનોની દિશા બદલાવાની સાથે ગુજરાતની અંદર પણ સતત પલટાવ આવતો જોવા મળી ચૂક્યો છે. નવી નવી સિસ્ટમોની અસરોને લઈને ગુજરાતની અંદર કચ્છના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતનો વિસ્તાર, સૌરાષ્ટ્રના વિસ્તારથી મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં વાદળોના ઝુંડ ફરીથી ગુજરાત ઉપર મંડરાતા જોવા મળી રહ્યા છે. આમ તોફાની પવનોની તીવ્રતા અને ગુજરાત ઉપર મંડરાઈ રહેલા વાદળોના ઝુંડને લઈને ગુજરાત ઉપર નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે અને નવી આગાહીના પગલે અત્યારે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર 18 ડિગ્રીથી 20 ડિગ્રી ને 23 ડિગ્રી સેલ્સિયસ ઠંડીનું પ્રમાણ ગુજરાતની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. નવી આગાહી પ્રમાણે આવનાર 5 દિવસની અંદર કચ્છના વિસ્તારોમાં સૌથી વધારે સિસ્ટમની અસરો વધતી જોવા મળવાની છે, જેને લઈને આજની રાત્રિથી કચ્છની અંદર રાપરનો દરિયાઈ કિનારાનો વિસ્તાર, ભુજના વિસ્તારથી ગાંધીધામ, માંડવીના વિસ્તારથી નળિયા, લખપતના વિસ્તારથી લઈને ખાવડના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર આજની રાત્રિથી ગુજરાત ઉપર મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે અને ગુજરાતમાં ઘોર અંધકાર ફેલાતો જોવા મળવાનો છે અને કચ્છના વાતાવરણની અંદર પવનોની ગતિવિધિઓ વધતી જોવા મળશે, જેને લઈને આગામી 5 દિવસની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે આજની રાત્રિથી કચ્છ ઉપર સિસ્ટમનું દબાણ વધતું જોવા મળવાનું છે. આમ કચ્છ ઉપર અત્યારે ટેમ્પરેચરની અંદર પણ પલટાવ આવતો જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર વિસ્તારોમાં ઠંડીનો પ્રકોપ અત્યારે કચ્છની અંદર વધીને ભયંકર અસરો દર્શાવતો જોવા મળી રહ્યો છે. તેની સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર પવનની તીવ્રતા બદલાઈ રહેલી જોવા મળી રહી છે. પવનોની તીવ્રતા બદલાવાની સાથે દરિયાઈ કિનારાની અંદર આવેલા ભાવનગરના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં શિહોરના વિસ્તારથી વલભીપુર, પાલીતાણાના ભિન્ન ભિન્ન ક્ષેત્રોથી લઈને તળાજાના વિસ્તારોની અંદર પણ ઘોર અંધકાર ફેલાતો જોવા મળી ચૂક્યો છે. મહુવા, રાજુલા, તુલસીશ્યામ, ધારીના વિસ્તારથી કુંડલાના વિસ્તારોમાં પવનોની તીવ્રતા બદલાતી જોવા મળી રહી છે. ઉનાના વિસ્તારથી કોડીનાર અને વેરાવળના વિસ્તારોની અંદર ઠંડીનો પ્રકોપ વધતું જોવા મળી રહ્યું છે. કડાચના વિસ્તારથી માંગરોળ, કેશોદના વિસ્તારથી વિસાવદરના વિસ્તારથી જુનાગઢ અને બગસરાના વિસ્તારોની અંદર, કુતિયાણાના વિસ્તારથી પોરબંદરના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર હાલ અત્યારે હલચલ વધતી જોવા મળી રહી છે. તે જ રીતે ચીખલીના વિસ્તારથી ભાણવડના વિસ્તારની અંદર, લાલપુરના વિસ્તારથી ખંભાળિયા, ભાટિયાના વિસ્તારથી દેવભૂમિ દ્વારકાની પવિત્ર ભૂમિ અને કાલાવડના વિસ્તારોની અંદર ઠંડીનું પ્રમાણ અત્યારે 20 ડિગ્રીથી 21 ડિગ્રી સેલ્સિયસ દર્શાવવામાં ઠંડીનું પ્રમાણ આવી રહ્યું છે. તે જ રીતે ઉપલેટાના વિસ્તારથી લઈને જેતપુરના વિસ્તારમાં, ગોંડલના વિસ્તારથી બાબરા, અમરેલીના વિસ્તારોની અંદર, જસદણના ભિન્ન ભિન્ન ક્ષેત્રોથી લઈને ગોધરા, બોટાદ, રાણપુરના વિસ્તારથી ચોટીલા અને રાજકોટના ક્ષેત્રોની અંદર અને ઉત્તરીય સૌરાષ્ટ્રના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો ધ્રોલના વિસ્તારથી સાવડી, મોરબીના જિલ્લાથી લઈને વાંકાનેર, થાન, ચોટીલા, સુરેન્દ્રનગરના વિસ્તારથી લઈને ધાંગધ્રાના વિસ્તારની અંદર, હાલવડના વિસ્તારથી માવિયાના વિસ્તાર અને નવલખીના વિસ્તારોની સાથે સાથે લીંબડી, ધંધુકા, રાણપુરથી લઈને બરવાળા, બોટાદના વિસ્તારોની અંદર ઠંડીનો પારો ગગડીને ભયંકર અસરો દર્શાવતો હોય તેમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર ઠંડી વધતી જોવા મળવાની છે. ઠંડીની સાથે આવનાર 3થી 5 દિવસની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર હલચલ વધતી જોવા મળવાની છે અને ઓમાન અને મોસ્કોટના વિસ્તારોમાંથી ફૂંકાતા ઠંડા અને ભેજયુક્ત પવનની દિશાઓ બદલાવાના કારણે ગુજરાત ઉપર વાદળ છવાયા વાતાવરણ સાથે આજની રાત્રિથી સિસ્ટમનું તીવ્ર દબાણ ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં ભારે અસરો દર્શાવતું જોવા મળવાનું છે, જેને લઈને હાલ અત્યારે દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર પણ મોટું સંકટ વધતું જોવા મળી રહ્યું છે. અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર વલસાડનો જિલ્લો, બિલીમોરાના વિસ્તારથી વનસાડા, આહવાના વિસ્તારથી સાપુતારા, વાપીના વિસ્તારથી લઈને નવસારીના વિસ્તારની અંદર બારડોલી, વ્યારા, સુરતના વિસ્તારથી કોસંબા, વાંકલ, ઉમરપાડાના વિસ્તારોની અંદર, ડેડિયાપાડાના ભિન્ન ભિન્ન પંથકથી ભરૂચ, દહેજના વિસ્તારોથી લઈને કરજણનો વિસ્તાર અને સિનોરના વિસ્તારોમાં મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં વાદળોના ઝુંડ છવાતા જોવા મળી શકે છે. અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર પણ આવનારી 72 કલાકની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે કમોસમી વરસાદ અને માવઠાનું નવું સંકટ દક્ષિણ ગુજરાત ઉપર વધતું જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર પણ અવારનવાર પલટાવો જોવા મળી ચૂક્યા છે. તોફાની પવનોની તીવ્રતા સાથે સિસ્ટમનું તીવ્ર દબાણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં રીતસરનું જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ સિસ્ટમોની અસરોને સિસ્ટમના જોરને લઈને હાલ અત્યારે અહેમદાબાદનો વિસ્તાર, ધોળકાના વિસ્તારથી નડિયાદ, કપડવંજના વિસ્તારથી ખંભાત, વડોદરાના વિસ્તારથી બોડેલી, દાહોદ, છોટાઉદેપુર, ગોધરાના વિસ્તારથી લુણાવાડાના વિસ્તારોની અંદર ઠંડીનો પારો ગગડીને અસર દર્શાવતો હોય તેમ 19 ડિગ્રીથી લઈને ભિન્ન ભિન્ન વિસ્તારોમાં 20 ડિગ્રી અને 22 ડિગ્રી ઠંડીનું પ્રમાણ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર વધી રહેલું જોવા મળી રહ્યું છે. તે જ રીતે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર જે રાજસ્થાનની સરહદને અડીને આવેલા વિસ્તારો છે તેમાં પણ સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે, જેને લઈને સુઈગામ, પાલનપુર, મહેસાણા સાથે સાથે ઉદયપુરના વિસ્તારોની અંદર અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર પણ કમોસમી વરસાદ અને માવઠાનું સંકટ ટોળાતું જોવા મળવાનું છે. ગુજરાતના વિસ્તારોની અંદર મોટા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે અને દરિયાની અંદર સક્રિય બનતી નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશરને લઈને અનેક રાજ્યોની અંદર મોટા પલટાવ આવવાની સાથે આગામી 5 દિવસોમાં માવઠાનું સંકટ ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર વધતું જોવા મળવાનું છે.